નમસ્કાર દર્શક મિત્રો હું છું જિગ્નેશ મહેતા રેમી ના ડિજિટલ પ્લેટફોર્મ માં આપનું સ્વાગત છે એક નજર મુખ્ય સમાચાર સુરતના માંગરો તાલુકાના તરસાડી ખાતે સમુલગ્ન નું કરાયું આયોજન શ્રી તળપદા કોળી પટેલ સમાજ કોસંબા વિભાગ દ્વારા એકવીસમો સમુલગ્ન તરસાડી શુભમ પાર્ક ખાતે યોજાયો નવ દંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા છેલ્લા વીસ વર્ષથી તળપદા કોળી પટેલ સમાજ કોસંબા વિભાગ દ્વારા સમૂહલગ્નનું આયોજન કરવામાં આવી રહ્યું છે તે જ પ્રમાણે એકવીસમાં સમૂહલગ્નનું પણ આયોજન કરવામાં આવ્યું હતું સમાજમાં થતા ખોટા ખર્ચાઓ અને સમાજમાં ચાલતા કુરિવાજોને દૂર કરવા માટે શ્રી તળપદા કોળી પટેલ સમાજ કોસંબા વિભાગ દ્વારા સમૂહલગ્નની શરૂઆત કરવામાં આવી હતી આ લગ્નની શરૂઆત સ્વર્ગસ્થ ડોક્ટર કરી હતી તેમની સાથે સમાજના આગેવાનો સાથે રહીને સમૂહ લગ્ન દર વર્ષે કરાવતા હતા પરંતુ કોરોના કાળ દરમિયાન સમાજના પ્રમુખ ડોક્ટર લક્ષ્મણભાઈ પટેલ અને ઉપપ્રમુખ પ્રફુલભાઈ પટેલનું નિધન થયું હતું ત્યારબાદ સમાજના પ્રમુખ તરીકે સ્વર્ગસ્થ લક્ષ્મણભાઈ પટેલના પુત્ર નીરવ પટેલે કમાન સોંપવામાં આવી હતી છેલ્લા ત્રણ વર્ષથી યુવાનોએ આ કાર્ય સંભાળ્યું છે વડીલો તેમને સલાહ સૂચન આપીને યુવાનોને પ્રોત્સાહિત કરી અને આ વર્ષે એકવીસમાં સમુલગ્ન લગ્નનું આયોજન કર્યું હતું જેમાં કુલ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા નવ દંપતીઓને આશીર્વાદ આપવા માટે માંગરોળના ધારાસભ્ય ગણપત વસાવા તેમજ ધારાસભ્ય ઈશ્વરભાઈ પટેલ હાજર રહી સમાજના યુવાનોની કામગીરીને બિરદાવી હતી અને નવ દંપતીઓને આશીર્વચન આપ્યા હતા મારું નામ ડૉક્ટર નીરાભાઈ પટેલ છે હું આશીર્વાદ હોસ્પિટલમાં આંખના સર્જન તરીકે પરત જતા છું અને કૃષિ તરફતા કોળી પટેલ સમાજના પ્રમુખ તરીકેની ફરજ બજાવું છું છેલ્લા ત્રણ વર્ષ જે પ્રમાણે સમૂહ આયોજન કરી રહ્યા છો કઈ રીતનું આયોજન હતું અને ભવિષ્યમાં શું યોજના છે છેલ્લા એકવીસ વર્ષથી આ એકવીસમો સમૂહ હતો છેલ્લા બે હજાર એકમાં મારા પિતાશ્રી ડૉક્ટર લક્ષ્મણભાઈ એન પટેલે સમૂહ શરૂઆત કરી હતી એમણે રેગ્યુલર સમૂહ લગ્નનું સુંદરપણે આયોજન કર્યું છે પાંચસોથી પણ વધારે દીકરીના સમૂહ લગ્નમાં એમણે લગ્ન કરાવી ચૂક્યા છે કન્યાદાન કરાવી ચૂક્યા છે એમના નિધન પછી છેલ્લા ત્રણ વર્ષથી સમાજના પ્રમુખ તરીકે હું કાર્યગીરી બજાવું છું અને અમે પણ ઘણું સારું કરી કામ કરી રહ્યા છીએ આ વખતે પણ નવ દંપતીને પ્રભુતામાં પગલાં પાડી રહ્યા છે અને આવતા વર્ષે આના કરતાં વધારે અમે સુવિધા પૂરી પાડશું અને વધારે સારું કામ કરશું સમૂહ લગ્ન માટે સમાજને શું સંદેશ સમાન એ સંદેશો છે કે તમે જેટલું તમારો સમૂહલગ્નમાં વધારેથી વધારે જોડાવ જોડાઈ શકે જે ખર્ચાઓ ફાલતુના ખર્ચા થાય છે ને મા બાપ પર જે બર્ડર રહે છે ખર્ચા કરવા માટે લોકો મોટી મોટી લોન લે છે ને પછી એમની આખી જિંદગીની પૂંજી એમાં ખર્ચાઈ જાય છે તમે સમૂહ લગ્નનું કોસમમાં સમૂહલગ્નનો તમે ઇતિહાસ જોશો છેલ્લા એકવીસ બહુ સારા લગ્ન અમે કરાવીએ છીએ આવતા વર્ષે વધારે જોડાની અમે અપેક્ષા રાખીએ છીએ ને વધારેથી વધારે જોડાણને જોડાવા માટે ઉત્કર્ષે છે